હાંસોટ પંડવાઈ રોડ ઉપર ટ્રકે બાપ દીકરાને કચડ્યા હોવાની ગોઝારી ઘટના સામે આવી છે. બાઇક ઉપર જવા યુવકને પુત્ર સાથે પાછળથી ટ્રક ચાલકે બંનેને ટક્કર મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટના અંગે હાંસોટ પોલીસે ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચના હાંસોટના વાલનેર ગામના રહેવાસી 36 વર્ષીય રાજેશ વસાવા પોતાના 11 વર્ષીય પુત્ર સાહિલ વસાવા સાથે બાઇક ઉપર હાંસોટ જઈ રહ્યા હતા. તે દરમિયાન આસ્તા ગામ નજીક પાછળથી ઝડપથી આવી રહેલા ટ્રક તેમની બાઇકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં રાજેશ તથા સાહિલને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે પિતા અને પુત્રના મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં હાંસોટ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. પોલીસે ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.